કામના છૂટે ને એટલે બે દુર્ગુણો આપોઆપ છૂટી જાય, એક ક્રોધ અને એક લોભ. એટલે ભાગવતના આ શ્લોકમાં લખ્યું, કામમ ક્રોધમ મદમ માનમ મત્સરમ લોભમેવ ચ. બીજો ક્રોધને છોડવો જીવનમાંથી. બને ત્યાં સુધી જીવનમાં ક્રોધ ન કરશો, કારણ કે એક ક્ષણનો ક્રોધ તમને જિંદગીભરનો પછતાવો આપવાની તાકાત ધરાવે છે. આવેશમાં આવી અને માણસ એક કામ કરી નાખે, પછી આખી જિંદગી એ વસ્તુને જોઈ અને પછતાવો જ કરવાનો, આખી જિંદગી પછતાયા કરવાનો. જીવનમાં બને ત્યાં સુધી ક્રોધને ટાળવાનો પ્રયત્ન કરીએ. કોઈ એમ નહીં કહી શકે ક્યારે મને ક્રોધ આવતો જ નથી, મને ક્રોધ આવતો જ નથી, એમ તમે ક્યારેય નહીં કહી શકો. મને ક્રોધ આવે છે, પણ હું ક્રોધને એના પર મારો અંકુશ રાખું છું, એમને હું કંટ્રોલ કરી રાખું છું. આપણે ક્રોધને દબાવી શકીએ છીએ. જિંદગીમાં ક્રોધ આવે નહીં એવું બને જ નહીં, અને ક્રોધથી આખી જિંદગીના પછતાવો મળે છે. વિદેશની ધરતીનો એક પ્રસંગ છે, મેં ઘણી વાર કહ્યો છે, આજ પુનઃ આપ સૌને. એક ક્ષણભરનો ક્રોધ માણસને ક્યાં સુધી લઈ જાય. એક યુવાન હતો, લગ્ન થયા અને 7, 8, 10 વર્ષનો એમનો બાળક. યુવાન એટલી મહેનત કરે, એટલી મહેનત કરે, જેટલા કલાક કામ કરવાનું હોય એના કરતાં 2-5 કલાક વધારે કામ કરે. કેમ? એક ઈચ્છા હતી કે એક સારી કાર લેવી છે, સારી એક મોટર ગાડી લેવી છે, એટલા માટેની ઈચ્છા હતી. એટલે પૈસા ભેગા કરતો હતો. અને એક સમય આવ્યો, ભગવાન ઈચ્છા સંપન્ન કરી. અને આ દુનિયામાં ઠાકોરજી ઈચ્છા સંપન્ન કરે ને એવું બને જ નહીં. યથા યોગ્ય સમયે ઈચ્છા પૂરી થાય જ. વહેલા મોડું તો આપણી ભાષામાં હોય છે, ઈચ્છા તો સમયે પૂરી થાય જ. તો એ માણસની ઈચ્છા સંપન્ન થઈ એટલે માણસને આનંદ થઈ ગયો અને કાર લઈ આવ્યો નવી ઘરે. અને જ્યારે મનગમતી કાર ઘરે આવે પછી તો રોજ દિવાળી હોય. ઓફિસ જાય, કાર લઈને જાય, ઓફિસથી આવે, કાર મૂકી દે, વળી પાછો ઢાંકી દે. સવારમાં વહેલો ઉઠીને પોતે ન નાય એટલું તો ગાડી નવડાવે, કારણ કે ઉમંગ જ એટલો હોય ને, આનંદ જ એટલો હોય. જરા પણ ડેસ્ક બોર્ડ ઉપર જરા આમ ડસ્ટ જોઈ જાય તો પોતાનું મોઢું સાફ કરવા માટેનો જે રૂમાલ છે એ કાઢીને એને સાફ કરતો હોય. પણ 10-15 દિવસ ગયા. સવારમાં એક દિવસ જરા ઉઠવામાં મોડું થયું અને ફટાફટ તૈયાર થઈ અને પોતાની બેગ અને લંચ બોક્સ લઈને ભાગો. એના પત્નીને કીધું, હું જાઉં છું જલ્દી, જરા મોડું થઈ ગયું છે. ભલે. બરાબર પોતાના ગેરેજમાં આવે અને જ્યાં ગાડી જુએ છે ત્યાં ગાડીના બોનેટ ઉપર બહુ બધા સ્ક્રેચીસ હતા.
એકદમ ગુસ્સે ભરાઈ ગયો. કારણ આ સ્ક્રેચીસ કરનારું બીજું કોઈ નહીં, એનો 10 વર્ષનો દીકરો હતો. 10 વર્ષનો દીકરો ત્યાં ઉભો ઉભો એક લોખંડના એક સળિયાથી સ્ક્રેચ પાડતો હતો. ક્રોધનો એટલો બધો આવેશ અંદર આવી ગયો. પોતાની મનગમતી કાર હજી 15 દિવસ થયા હતા, આટલી મોંઘી કારને આટલું બધું આવું કરનારો, નુકસાન કરનારો પોતાનો દીકરો, એટલે એટલો બધો ક્રોધ આવ્યો, એટલો ક્રોધ આવ્યો. પોતાના હાથમાં રહેલી પોતાની ઓફિસની બેગને નીચે મૂકી દઈ અને પોતે પોતાના દીકરા પાસે જઈ હાથ પકડીને એના ગાલ ઉપર 2-5 તમાચાઓ ચોડતી એવી થપાટો મારી છે. દીકરો રડે છે, દીકરો સોરી સોરી બોલે છે, પપ્પા સોરી સોરી. પણ બાપને એટલો બધો ક્રોધનો આવેશ અંદર આવી ગયો કે 2-5 એને તમાચાઓ માર્યા, એમનાથી એને સંતોષ ન મળ્યો. અને અંતે જે દીકરાએ પોતાના હાથથી જે લોખંડની ખીલ્લી લઈ, ટુકડો લઈ અને જે બોનેટને બગાડતો હતો, એના કલરને કાઢી રહ્યો હતો, એ જ હાથને એક પથ્થર ઉપર રાખી બીજા પથ્થરથી એ આંગળીઓને તોડી નાખે છે બાપ. એટલો આવેશમાં આવી ગયો માણસ. દીકરાની આંગળીઓ તૂટી જાય છે, હાથમાંથી રક્તની ધારાઓ એકદમ બૂમા બૂમ કરે છે. માએ અવાજ સાંભળ્યો, માં દોડતી દોડતી આવે છે. એના બાપના હાથમાં રહેલા એ બાળકને જોઈ અને આ દશા જોઈ એના બાપના હાથમાંથી બાળકને ઝૂંટી લઈ પોતાની છાતીએ લગાડ્યો. પોતાના પતિને જરા ધક્કો આપી દો, શું કરો તમે, આ પાગલ થઈ ગયા છો? ઘર પાસે નીચે બેસી ગયો, ગાડી પાસે. એક ક્ષણ પછી જ્યારે ક્રોધ શાંત થયો અને સમજાણું કે આ તો મારાથી શું થઈ ગયું, પણ હવે શું થાય, થવાનું હતું એક ક્ષણમાં થઈ ગયું. પણ દીકરાના હાથમાંથી નીકળતા એ રક્તની ધારાઓ, તૂટી ગયેલી આંગળીઓ બાપના હૃદયને પણ જરા દ્રવી ગયું. આંખમાં પાણી ભરાઈ ગયા. પોતાની જ કારમાં બેસાડી પોતાની પત્નીને સાથે લઈને હોસ્પિટલમાં જાય છે. ડોક્ટરોની પાસે જઈ ઇમરજન્સી સારવારમાં એને મોકલે છે. દીકરો રસ્તામાં બેભાન થઈ જાય છે. વારંવાર એના ગાલ ઉપર તમાચાઓ મારી મારીને એને જગાડવાના પ્રયત્નો કરે, પણ હવે દીકરાની આંખો બંધ થતી જાય છે. બાપનો શ્વાસ પણ હવે ભારે થવા લાગ્યો છે. ઇમરજન્સી વોર્ડમાં એમને લઈ ગયા છે, ડોક્ટરોની પાસે એમને સારવાર માટે મોકલે છે. તપાસ કરીને ડોક્ટરે કહેવડાવ્યું કે આમનું ઓપરેશન કરવું પડશે, જે કરવું પડે તે કરો ને સાહેબ, જે પૈસા થશે હું આપી દઈશ તમને. એમના પત્ની એમને સાંત્વના આપે છે કે આપ શાંત થઈ જાઓ ને, પાણી પી લો. નથી બેસી શકતો, નથી ઉભો રહી શકતો, નથી ચાલી શકતો. 10-15 મિનિટના અવસર પછી ડોક્ટરે આવીને કહ્યું કે, એટલે ડોક્ટર જ્યારે ઓપરેશન થિયેટરમાંથી બહાર નીકળે છે તો એકદમ હાફલો ફાફલો થઈને બાપ દોડતો ગયો અને દોડતા જઈને કહ્યું, સાહેબ શું થયું, શું થયું, કહો ને મને. ડોક્ટરે કહ્યું, ચિંતા ન કરો, બીજું કશું વાંધો નથી, આમ તો ઓપરેશન બરાબર થયું છે, પણ તમારા દીકરાના જમણા હાથની આગળની 2 આંગળીઓ કાપી નાખવી પડી છે.
એને કાઢી નાખવી પડી છે. દીકરાને બાજુના એક રૂમની અંદર શિફ્ટ કરવામાં આવે છે. બેભાન અવસ્થામાં હતો દીકરો. એકાદ બે કલાક પછી જ્યારે એમનું ભાનમાં આવે છે, હાથ પકડી અને બાજુના ટેબલ ઉપર બેઠેલો બાપ રડે છે. દીકરાનો હાથ પકડી બાજુમાં બેઠો બેઠો આંખમાંથી આંસુ પાડે છે. દીકરાની આંખો ખુલે છે. એના પપ્પાને જ્યારે રડતા જોયા એટલે પપ્પાને કીધું, પપ્પા સોરી, તમે રડો નહીં, તમે રડો નહીં, મેં તમારી કારને બગાડીને. પણ પપ્પા તમને યાદ છે, તમે મને જ્યારે પૈસા વાપરવા આપતા હતા અને હું એ મારી મની બેંકમાં નાખતો હતો. બાપના મોઢામાંથી શબ્દનો અવાજ નથી નીકળતો, ડૂમો ભરાઈ ગયો છે ગળામાં, કઈ બોલી નથી શકતો. દીકરાની સામે જોયા જ કરે. પણ 10 વર્ષનું બાળક જે શબ્દ બોલ્યો છે, પપ્પા તમે મને આપેલા પૈસાઓ મેં ક્યારેક ક્યારેક જ્યારે ભેગા કર્યા છે, સેવ કર્યા છે, એ પૈસા ઘણા બધા ભેગા થયા. પૈસા આપણે પપ્પા ઘરે જઈ અને મારી મની બેંક ખોલી અને એમાંથી જે પૈસા નીકળશે ને એ પૈસાને તમારી કારને આપણે કલર કરાવી દેશું, હો ને, સોરી. આટલું કહ્યું ત્યાં સુધી વાંધો નહોતો, પણ પછી દીકરો બોલ્યો છે, પપ્પા એક વાત કહું, તમારી કારને આપણે નવો કલર કરાવીશું, તમારી કાર નવી થઈ જશે. મને કહો ને મારી આંગળીઓ ક્યારે પાછી આવશે નવી? આ દીકરાના આટલા જ વાક્યોથી ઉભેલા તમામ વ્યક્તિઓની આંખમાંથી અશ્રુની ધારા વહી ગઈ. આ વાત સાથે કદાચ આ ઘટના કાલ્પનિક હશે, આ ઘટના કાલ્પનિક હશે, પણ એટલું યાદ રાખજો વાલા ભક્તો, આનો સંદેશો હંમેશા વાસ્તવિક છે. તમારો એક ક્ષણનો ક્રોધ તમને જિંદગીભરનો પછતાવો દઈ જાય છે, આખી જિંદગી તમને પછતાવો આપે છે. માટે આપ સૌને પ્રાર્થના છે, જિંદગીમાં બને ત્યાં સુધી ક્રોધ ન કરશો. કામમ ક્રોધમ મદમ માનમ મત્સરમ લોભમેવ ચ. આવી કથાઓના માધ્યમથી આપણને આવા નવા નવા સંદેશાઓ મળતા જાય છે, આપણા જીવનનો એક નવો રાહ મળે છે. ન ક્રોધ કરશો, ન કામનાઓ રાખશો, ન લોભ કરશો. જીવનમાં કોઈ લોભ ન કરવો. કરકસર હજાર વખત કરવી, લોભ ક્યારેય ન કરવો. લોભની પરાકાષ્ઠાએ પૂગી જાય. અને એને લોભ પાછો આવડે ક્યાં ખબર છે? સત્કર્મમાં. જ્યાં દાન પુણ્ય કરવાનું હોય ત્યાં લોભ આવડે એને, બાકી ક્યાંય લોભ ન થાય નથી. સત્કર્મમાં લોભ થાય. તો જ્યારે ભગવાનની પૂજા રાખી હોય અને પૂજા લેવા જાય ત્યારે દુકાને જઈને શું કહે, ભાઈ પૂજા પાની હોપારી આપો તો. અને ઓલો કમળ કાકડી જેવડી મોટી મોટી આપે હો. જયા પાર્વતીના વ્રત હોય, એક પડીકામાં બધો પૂજા પાવી જોઈએ.
એક લવિંગ હોય, એક એલચી હોય. હું જ્યારે બહેનોને સંકલ્પ કરવા જતો ને પૂજાનો, આ ત્યારે મને યાદ છે, એક લવિંગ મૂકે, એક એલચી મૂકે, આંગળી બગડી રહે એટલું ખાલી અબીલ ગુલાલ કંકુ હોય. જો આમ હાથથી ઉપાડે તો ભગવાન માથે ન પડે, પણ બેનો બુદ્ધિજીવી બહુ ને, એ નાની પડી કે હાથથી ન ઉપાડે, એ કાગળ પકડે ને ભગવાન માથે ઠપકારે આમ. તો જીવનમાં લોભ ન કરશો, બસ કરકસર હંમેશા કરવી, લોભ ન કરશો. બીજું, ક્યારેય દંભ ન કરશો, ક્યારેય અભિમાન ન કરશો કે આ મેં કર્યું છે. આ સંસારમાં આપણે કશું કરતા જ નથી, આપણાથી પ્રભુ કરાવી રહ્યા છે. એટલે તો મારી કથાના દરેક સત્રમાં ભગવાનને પ્રણામ કરતા સમયે એક વાક્ય બોલું છું, કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ ભગવાન ઠાકોરજી છે. આ દુનિયામાં બધું ભગવાન કરે છે, આપણે કશું કરતા જ નથી. આપણે તો ઓલા જેવું થાય છે, ગાડા નીચે કૂતરું હાલ્યું જતું, કૂતરાને એમ થાય કે આ તો ગાડું હું હકાવું છું. આપણે તો સંસારમાં નિમિત્ત માત્ર બનીને આવ્યા છીએ, બાકી તો બધું ભગવાન ઠાકોરજી કરે છે. પ્રભુનો આજ વિશેષ આભાર વ્યક્ત કરીએ કે તમે મને નિમિત્ત બનાવ્યું આવવામાં, કે એક આસને બેસીને કથા સાંભળવી. એક આસન એટલે તમે આજ જે સીટમાં બેઠા છો એ જ સીટમાં કાલે બેહવું એવું નહીં. નહીં તો કાલે આવીને કહેશો દાદા કીધું ઊભા થાવ, એવું નહીં. તમે જ્યારે પણ આવો અને તમને જ્યાં પણ જગ્યા મળે ત્યાં બેસી જાઓ અને કથા પૂરી થાય ત્યાં સુધી ઊભા ન થાવ, એને એક આસન કહેવાય. તો એક આસને બેસીને કથા સાંભળવી, ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા ઠાકોરજીની કથા સાંભળવી. બની શકે તો ઘરેથી ગૌમુખી અને માળા લેતો આવવાનું, ભગવાનનું નામ લેતા લેતા ભગવાનની કથા સાંભળવાની. બની શકે તો ઉપવાસ રહીને કથા સાંભળવી, જો ભૂખ્યું રહેવાતું હોય તો. બાકી ઉપવાસનું નામ પડે અને સૂકી ભાજી સામે આવતી હોય તો એવા એવા ઉપવાસ તમારે કરવાના નથી. અને ઘણા તો ઉપવાસ કરે, આપણને થાય કે આ કંઈક તો ખાવા હાટું જ ઉપવાસ કરે છે. જમે ને જે બપોરે રેગ્યુલર, એના કરતા દોઢું તો એ ફરાળ કરે, અને પાછો કે આજે મારે ઉપવાસ છે, દોઢું ફરાળ કરે. અને બહેનોને તો નત નવી વાનગીઓ બનાવતા એટલી આવડે, નહોતું નથી આ ફરાળી કઢીને લઈ આવ્યા બધું. આ ક્યાં કૃષ્ણ કરે એમ તમે કરી ન શકો, બાકી કૃષ્ણ કરે એમ જ કરાય. આપણાથી થાય નહીં, આપણું ઈગો આડું આવીને બેસી જાય. 5, 10, 15, 50 કરોડના માલિક થઈ જાવ અને પછી ડ્રાઈવર રાખ્યો હોય, મારી ગાડી ડ્રાઈવર ચલાવે, અને એકાદ દિવસ ડ્રાઈવર હાજર ન હોય અને તમારે કોઈ અંગત વ્યક્તિને બેસવા જવાનું, કંઈક પ્રસંગમાં જવાનું હોય, તમે હાથે ગાડી હકાવીને જાઓ. સાચું બોલજો, જાઓ.
હે ના હો, મારું સ્ટેટસ કેવું? હું ગાડી લઈને ત્યાં જાઉં, હું પાર કામ કરવા જાઉં, પાછું આવું, લોકો મારી સામે કેવું જોવે? તમે 5-50 કરોડના માલિક થઈ અને તમે તમારી ગાડી જાતે નથી ચલાવતા, આખી દુનિયાનો માલિક થઈને અર્જુનનો રથ ચલાવે છે આ કૃષ્ણ. આખી દુનિયાનો માલિક થઈને. આ કૃષ્ણના જીવનમાંથી શીખવા જેવું છે કે તમારી ઊંચાઈ ગમે ત્યાં પહોંચી જાય, તમારું મસ્તક આકાશને આંબી જાય. ભગવાનને પ્રાર્થના કરજો, ઠાકોરજી મારી ઊંચાઈ આકાશને આંબી જાય, પણ મારી પ્રાર્થના એ તમને છે કે મારા પગ જમીનથી જુદા ન થઈ જાય, હું જમીન ઉપરથી વયો ન જાઉં, મને અહંકારનો અ પણ ન આવે, મારા જીવનમાં ક્યારેય મને મદ ન આવે, મને અહંકાર ન આવે. આ એક વાત નથી, કૃષ્ણના જીવનની આવી કેટલી વાતો છે યુવાનો. ખાલી આને ભગવાન તરીકે ન જુઓ, એક ક્રાંતિકારી યુગ પુરુષ છે આ કૃષ્ણ. ક્રાંતિકારી યુવાન છે કૃષ્ણ. રૂઢિઓને તોડી છે ને. મને બતાવો ને કે તમે બાળપણથી સાથે ભણતા હો, કોલેજ સુધી એક સાથે ભણ્યા અને પછી બેયના રસ્તા બદલાઈ ગયા, બેયના રસ્તા બદલાઈ ગયા. એમાં એક માણસ તમે પોતે છો, ખૂબ તવંગર થઈ ગયા, મોટી મોટી ઓફિસો ચાલે તમારી, અને તમારો મિત્ર જે કોલેજ સુધી તમારી હારે ભણતો હતો એ ગરીબ થઈ ગયો, દેણામાં છે, નથી એની પાસે જમવા, નથી રહેવા, નથી પહેરવા સારા કપડાં. અને એ વર્ષો પછી તમને મળવા આવે અને તમારી ઓફિસમાં જ્યારે તમને મળવા આવે, તમે બેસાડો ક્યાં? ક્યાં બેસાડો? સંભળાય છે મારી વાત? તમારો વર્ષોનો જૂનો બાળપણનો મિત્ર, તમે હારે ભણ્યા હતા, પણ એ ગરીબ રહી ગયો છે અને તમારી પાસે પૈસાની તાણ નથી, અને તમારી ઓફિસમાં જ્યારે તમને મળવા આવે તમે બેસાડો ક્યાં એને? હે, સામે સોફો નાખી, સામે ખુરશી નાખીને બેસાડો, અથવા બહુ વાલો હોય તો ખુરશીને આમ ખેંચીને અહીંયા લઈ આવો, બાજુમાં બેહાડો. હે, આનાથી વિશેષ તમને તમારી સીટ ઉપર બેસવા દો? ગમે તેટલો સારો મિત્ર હોય, બાજુમાં ખુરશી નાખીને બેહાડો, પણ તમારી જે ખુરશી છે એના ઉપર તમે બેસવા ન દો. મારે તમને એ કહેવું છે કે જ્યારે સાંદીપની ઋષિના આશ્રમમાં ભણતા સુદામાની હારે મિત્રતા હતી અને વર્ષો પછી જ્યારે સુદામા ભગવાનને મળવા આવ્યા ને, ત્યારે ભગવાન જે ઝૂલા ઉપર બેસતા હતા એ ઝૂલા ઉપર બેસાડે, બે સુદામા મારા ઝૂલા ઉપર. આ કૃષ્ણની કથા છે. આ કૃષ્ણ મને તમને ગમે છે એટલા માટે. અને મેં હંમેશા એકવાર રાજકોટમાં મારી કથા હતી જ્યારે છાપરા ગામે, અને મને ટીવીના લોકો મારી પાસે ઇન્ટરવ્યુ લેવા આવ્યા, મને પ્રશ્ન કર્યો કે તમને કૃષ્ણ ક્યાં કૃષ્ણ ગમે છે? મેં એક જ જવાબ આપ્યો તો બધી અવસ્થાનો કૃષ્ણ ગમે છે. કઈ અવસ્થાના કૃષ્ણને આપણે જતો કરી શકીએ? નાનપણના કૃષ્ણએ જ્યારે સ્ત્રીઓના એ વસ્ત્રહરણ કર્યા હતા એ કૃષ્ણ પણ મને તમને ગમ્યા હતા, અને પછી મોટા થઈ અને દ્રૌપદીના ચીર પૂર્યા હતા એ કૃષ્ણ મને તમને ગમ્યા છે. સુદામાના હાથમાંથી ઝૂંટવી લીધેલા તાંદુલવાળા કૃષ્ણ પણ ગમે છે, અને એ સુદામાને ખાલી હાથે કાઢી અને સુદામા પોરબંદરમાં પહોંચે એની પેલા પોરબંદરમાં હવેલીઓ બનાવી દીધી, એ કૃષ્ણ પણ ગમે છે મને તમને. એક એક અવસ્થાનો કૃષ્ણ ગમે છે વાલા. કાળયવન જ્યારે મથુરા ઉપર ચઢાઈ કરીને આવે ત્યારે મથુરાને મૂકી રણ મેદાન છોડી નવી નગરી દ્વારિકા વસાવીને દ્વારિકામાં જનારા કૃષ્ણ પણ મને તમને ગમ્યા છે. એટલે કઈ છે, હે રણછોડ, ભાવથી ગાઈએ છે.
રણ મેદાનને છોડીને ચાલ્યા એ કૃષ્ણ પણ મને તમને ગમ્યા છે. અને એના જ કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે કુંતીના દીકરા અર્જુને ના પાડી કે હું આ કોઈને નહીં મારું, ત્યારે હાથ પકડી કીધું કે ઉત્તિષ્ઠ કૌંતેય, એ કુંતીના દીકરા, ઊભો થા, લડવાનું છે તારે. લડાઈને મૂકીને ભાગી જનારા કૃષ્ણ પણ મને તમને ગમ્યા છે અને બીજાને લડાઈ કરાવવા માટે ઊભા કરેલા કૃષ્ણ પણ મને તમને ગમે છે. દરેક અવસ્થાનો કૃષ્ણ ગમે છે.